તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં ભાગ નંબર 2માં. તો હરાજી હાલ તમે જોઈ શકો છો, પિલર નંબર 16 હવે પહોંચી ગઈ છે. અને તમે આગળ પણ જોયા જ છે પેલા ભાગમાં કે આજે બજારું 200થી 300 રૂપિયા નરમ દેખાણી હતી આગળ. તો આ પાછળ જતા કેવી બજારું છે તે પણ જાણીએ હરાજીમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને જાણીએ કે આગળ જતા કેવી રહી છે બજારું. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લ્યો, 2980 રૂપિયા, 2980, 20 કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, રાસબંધ માલ છે. तो देखिए, इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 2980 रुपये। 20 किलो का रेट 2980 रुपये 20 किलो का रेट हुआ है। मीडियम क्वालिटी माल है, सुपर क्वालिटी। જોઈ લ્યો, દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી છે. જોઈ લ્યો, ઝીણા મોટું બે આયરે છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 20 કિલોનો 2915 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है, वजन में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 2915 रुपये, 2915 रुपये 20 किलो का रेट हुआ है, सुपर क्वालिटी। और यहाँ पे खेडू भी जो माल लेके आए वो भी हाजिर है, तो आपको बताते हैं। તો જોઈ લ્યો, આ ખેડૂ છે, લઈને આવ્યા છે લસણ. કયું ગામ તમારું? આના બદલે શું ભાવ આવ્યો? હા, શું ભાવ આવ્યો?
2915.
જોઈ લ્યો, 2915માં આવ્યો. જોઈ લ્યો, 2915 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ. જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી માલ છે. કોક ઉગાવો થઈ ગયો છે, બગાડ પણ થોડો થોડો બેહવા માંડ્યો છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 2891 રૂપિયા, 20 કિલોનો ભાવ 2891 રૂપિયા. तो देखिए, देसी माल है, मीडियम क्वालिटी, कुछ बिगाड़ वाला भी है थोड़ा बहुत। इसका रेट आपको बोलाऊँ तो इसका रेट हुआ है 2891 रुपये।
મહેશને પી કે ગલન તાર પી.
તો જોઈ લ્યો, આ દેશી માલ છે, સુપર માલ છે, પણ આમાં કોક જેવો આવું ઉગાવો આવી ગયો છે. હવે જોઈ લ્યો, હાલ આનો ભાવ 3000 રૂપિયા થયા છે અને વેચ્યો નથી, પેન્ડિંગ રાખ્યો છે. 3000માં ઉગાવો આવી ગયો છે, એના હિસાબે 3000 રૂપિયા ભાવ થયો છે અને વેચ્યું નથી, પેન્ડિંગ રાખ્યું છે. तो देखिए, देसी माल है और इसमें देखिए ऐसा उगाव आ गया है। और इसका रेट आपको बताऊँ तो 3000 रुपये हुआ और माल बिका नहीं है, पेंडिंग रखा हुआ है। તો જોઈ લ્યો, આ દેશી માલ છે, 2801 રૂપિયા ભાવ થયો છે, 2801 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે. આ જોઈ લ્યો, મુંડા ટાઈપ છે, વજનમાં પણ સારો છે.
देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 2801 रुपये, 2801 रुपये 20 किलो का रेट। और बाजार की बात बोलूँ तो ऑलरेडी बाजार जो आगे थी ऐसी पीछे भी खुली है, 200 या 300 रुपये आज मंदी में ही चल रही है बाजार। તો હાલો દોસ્તો, જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ હવે છેલ્લા વકલે હાલી રહ્યું છે. તમે જોઈ શકો છો પિલર નંબર 1 હવે પૂરું થવા આવ્યું છે હરાજી. તો ચાલો હવે આપણે વિડીયો પણ અહીંયા જ એન્ડ કરીએ ને વિડીયોમાં હવે તમને ભાવ તો જણાવી દીધા. આજ બજાર 300 રૂપિયા જેવી આજે નીચે ખુલી છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે સોમવારે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.